નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચાની કીટલી પાનના ગલે બેસી ન્યુસન્સ ઊભું કરતા તત્વો સામે વરાછા પોલીસની લાલ આંખ. સુરત પોલીસ દ્વારા શહેર સહિત સમગ્ર ગુજરાત રાજ્યના પોલીસ સ્ટાફ દ્વારા શીખ લઈ ત્વરિત કામગીરી કરાય તેવી કામગીરી શરૂ કરવામાં આવી. હાલ સમગ્ર ગુજરાતમાં મોબાઈલના કારણે આજનો યુવાન પાનના ગલે, ચાની કીટલીએ બેસી મોબાઈલ મચેડવા સાથે ન્યુસન્સ ઊભું કરી રહ્યો છે. સાથે રસ્તે નીકળતી બેન દીકરીની છેડતી કરવી સાથે એનડીપીએસ ના રવાડે ચડ્યો છે, દારૂ ચોરીના રવાડે ચડી ગયો રહ્યો છે. સાથે અન્યને છરી દેખાડી ધાકધમકી આપી માર મારવો, જીવલેણ હુમલા કરવા જેવી અસામાજિક પ્રવૃત્તિ કરતો થયો છે. ત્યારે જે સારા અને સનિષ્ઠ યુવાનો, વડીલો, માતા બહેનો, કિશોરીઓ, યુવતીઓ સલામતી અનુભવે, સારી રીતે શાંતિપૂર્ણ જિંદગી જીવી શકે તે માટે તે સમગ્ર ગુજરાત પોલીસ માટે ઉદાહરણરૂપ કામગીરી વરાછા પોલીસ દ્વારા કરવામાં આવી હતી. વરાછા પોલીસ સ્ટાફ દ્વારા ચાની કીટલી પાનના ગલે બેસી ન્યુસન્સ કરતા તત્વો સામે લાલ આંખ કરી હતી. સાથે રસ્તા પર દબાણ કરતા લોકોને દબાણ સ્વેચ્છાએ હટાવી લેવા ચેતવણી આપવામાં આવી હતી. પોલીસ દ્વારા વરાછા બજાર, ગાર્ડન, પાનના ગલ્લા, ચાની કીટલી સહિત બજારમાં ઓટલે બેસી રહેતા યુવાનોને ચેતવણી આપવા માટે ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું. સાથે અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવા સાથે લાલ આંખ કરતા અસામાજિક તત્વો, ન્યુસન્સ કરતા આવારા તત્વોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. વરાછા પોલીસ સ્ટાફ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સતત આ કામગીરી ચાલુ રાખવામાં આવશે, જેથી વરાછા વિસ્તારમાં વસવાટ કરતા સારા અને સનિષ્ઠ લોકો શાંતિપૂર્ણ, સલામતીપૂર્વક જિંદગી જીવી શકે. ત્યારે આવા જે ન્યુસન્સ કરતા તત્વો છે તેઓ તમામને તેમના દ્વારા એક જ જગ્યાએ લઈ જવામાં આવ્યા હતા અને તેમને ઉઠક બેઠક કરાવવામાં આવી હતી અને ત્યારબાદ તેમને ચેતવણી આપી છોડી મૂકવામાં આવ્યા હતા કે હવે પછી તેઓ આવું નહીં કરે.